સન ઓગણીસો બોતેરમાં બ્રહ્મ સ્વરૂપ Pramukh Swami maharaj એ સંસ્થાની કાર્યકર પ્રવૃત્તિને સુગ્રથિત કરી એ ઘટનાને પચાસ વર્ષ પૂર્ણ થતા અત્યારે આપણે સૌ કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. આ ઉત્સવ ઉજવવા માટેનો ઉમંગ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજને પણ ખૂબ જ છે. તેની નિશાની રોજ બે ટાઈમ આપણને જોવા મળે છે. જ્યારે જ્યારે કાર્યકર સુવર્ણ મહોત્સવની જય કથા પછી બોલાવવાની આવે ત્યારે હંમેશા બે વાર સ્વામીએ જય બોલાવે છે અને પોતાનો ડાબો હાથ ઊંચો કરી અને આનંદ વ્યક્ત કરતા હોય છે. કારણ કે આપણી સંસ્થામાં જે કંઈ વિવિધ પ્રવૃત્તિઓ ચાલે છે એમાં કાર્યકરોનું ઘણું મોટું યોગદાન રહેલું છે. નાના નાના ગામડાઓથી માંડીને મોટા શહેરો સુધી જે સત્સંગ પ્રવૃત્તિ ચાલે છે, વળી કુદરતી અને માનવ સર્જિત આપત્તિઓ આવે ત્યારે જે સમાજ સેવાઓ ચાલે છે, આ ઉપરાંત મંદિરમાં રાબેતા મુજબની જે કંઈ સેવાઓ હોય, આ દરેકમાં ત્રણેય પાંખના કાર્યકરો, બાળ, યુવા અને વડીલ, એ તન મન ધનથી સેવા સમર્પણ કરે છે. તો આ રીતે એ કાર્યકરોનું સમર્પણ આપણી સંસ્થામાં ઘણું હોવાથી મહંત સ્વામી મહારાજને આ કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવવાનો એ વિશેષ ઉમંગ વર્તે છે. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજને પણ આવા કાર્યકર્તાઓનો અત્યંત મહિમા હતો. ભરૂચમાં જ્યારે મંદિર ઉપર પ્રસ્થાપિત થનારા કળશોનું પૂજન કરવાનો ઉત્સવ હતો, ગણેશ ચતુર્થીનો એ દિવસ હતો અને પરમ પૂજ્ય Pramukh Swami maharaj સમક્ષ પચીસેક જેટલા કળશો નાના મોટા પૂજન માટે મૂકવામાં આવેલા. એ કળશોનું પૂજન કર્યા પછી સ્વામી બાપા પ્રાસંગિક આશીર્વાદની અંદર બોલેલા કે આ મંદિર ઉપર આપણે કળશ ચડાવીએ એટલે આપણા જીવનનો પણ કળશ ચડી જશે, એટલે કે આપણા તમામ કાર્યો પૂર્ણ થઈ જશે. પછી સ્વામી બાપાએ કહ્યું કે આ જે મંદિર છે એવી જ રીતે હરિભક્તો અને કાર્યકર્તાઓ એ પણ બધા તીર્થ તુલ્ય છે, એ પણ બધા મંદિર તુલ્ય છે. તો સ્વામી બાપા એક એક હરિભક્ત કે એક એક કાર્યકર એને તીર્થ તુલ્ય સમજતા, એને પણ પોતે ચૈતન્ય મંદિર સમજતા.
તિથલની અંદર એકવાર વલસાડ જિલ્લાના બધા બાઈ ભાઈ કાર્યકરોનું સંમેલન ભરાયેલું અને એ સંમેલનમાં એ વિસ્તારના કાર્યકર્તાઓ કેવી રીતે સેવા કરે છે એની બધી વાતો સ્વામી બાપા સમક્ષ રજૂ થઈ. એ વલસાડ જિલ્લાની અંદર જે આદિવાસી વિસ્તાર, એમાં કાર્યકર્તાઓ કથા કરવા ગામડાઓમાં જાય ત્યારે રાત્રે આવતા ઘણીવાર એ લોકોને દીપડાઓ પણ રસ્તામાં મળે. હવે આવું એકવાર બને તો માણસ પછી બીજા અઠવાડિયે કથા કરવા ના જાય, પરંતુ બીજા અઠવાડિયે પાછા એટલા જ ઉત્સાહથી આ કાર્યકરો જાય. ઘણીવાર તો કોક કોક ગામમાં સત્સંગના વિરોધીઓ પણ હોય, તે આ કાર્યકર્તાઓને અનેક પ્રકારની હેરાનગતિ કરે, એમાં માર મારવા સુધીની પણ વાત પહોંચે. તેમ છતાંય બીજા અઠવાડિયે કાર્યકરો ઉત્સાહથી એ સેવા કરવા જાય. કેટલાક કાર્યકર્તાઓ પચાસ પચાસ સાઠ સાઠ કિલોમીટર દૂર એ પોતે સભા કરવા માટે જાય અને ત્યાંથી પાછા ઘેર આવે અને બીજે દિવસે નોકરીએ જવાનું હોય તો ઘેર ખાલી સુવા પૂરતું આવવા જેવું જ થાય, કારણ કે આઠ નવ કલાક નોકરીમાં જાય, પછી આ પચાસ સાઠ કિલોમીટર દૂરનું ગામ હોય ત્યાં કથા કરવા જવું આવવું, એની અંદર બીજા ત્રણેક કલાક જતા રહે, તો અડધો દિવસ તો બાર કલાક તો એમાં જ વીતી જાય. તેમ છતાંય બધા કાર્યકરો આવી સેવા કરે. તો આ બધા પ્રસંગો એ જ્યારે Pramukh Swami maharaj ની ઉપસ્થિતિમાં રજૂ થયા અને પછી સ્વામી બાપાને આશીર્વાદ આપવાનો વારો આવ્યો ત્યારે એમણે વાત કરેલી કે આપ સૌ કાર્યકર્તાઓની વાતો અત્યારે અમે સાંભળી. સ્વામી બાપા બોલ્યા કે મોટા મોટા રાજ્ય મૂકી દે એવું તમારું કાર્ય છે. કોઈ સત્તા છોડી દે, કોઈ સંપત્તિ છોડી દે, એ રીતે તમે બધા સમર્પણ કરીને આ કાર્ય કરો છો. તો Pramukh Swami maharaj બોલ્યા કે આ લોકના ડિગ્રીવાળા હોય, આ લોકની મોટી પદવીવાળા હોય, રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન હોય, એના કરતાં પણ તમે આગળ છો, કારણ કે તમે બધા અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા એ દ્રઢ કરાવવાનું કાર્ય કરો છો. તો આટલો મહિમા કે આ કાર્યકર્તાઓનો સ્વામી બાપા પોતે સમજતા કે આ બધા જ કાર્યકર્તાઓ આવી અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા પ્રવર્તાવવાની સેવા કરે છે, તે આ લોકના ઉચ્ચ પદવીધારીઓ કરતા પણ, આવા સત્તાધારીઓ કરતા પણ અધિક છે. એકવાર ભાવનગરમાં Pramukh Swami maharaj બિરાજમાન હતા અને એ વખતે ત્યાં કાર્યકર્તા બાપાના ભોજન વખતે જે તે બધા પોતાના વિસ્તારના કાર્યકર્તાઓનો પરિચય આપતા હતા, એમાં એ વાત બોલ્યા કે બાપા, અમારા કાર્યકરો બધા સેવા સારી કરે છે, પણ એમનું શિક્ષણનું સ્તર ઓછું છે અને મેટ્રિક સુધી તો કોક જ પહોંચ્યા હશે. આમ વાત કરી ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે આ બધા કાર્યકરોએ શ્રીજી મહારાજને, ગુણાતીતાનંદ સ્વામીને, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજને જાણી લીધા એટલે જે ભણવાનું હતું એ બધું ભણી લીધું છે, માટે બધા ઓછું ભણેલા કહેવાય નહીં, બધા ભણેલા જ છે. આટલી સ્પષ્ટતા સ્વામી બાપાએ કરી. તેમ છતાં પેલો અહેવાલ આપનારા કાર્યકર એ પોતાની ટેવ વશાત વળી પાછું એકાદ વાર બોલ્યા કે બાપા, કાર્યકરો બધા અભણ છે, પરંતુ ઓછું ભણેલા છે, પરંતુ કાર્ય બધું સારું કરે છે. ત્યારે સ્વામી બાપાએ વળી ટકોર કરી કે તમે હવે ઓછું ભણ્યા છે એવું બોલશો જ નહીં. બધાને અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન થયું અને શાસ્ત્રીજી મહારાજ યોગી બાપાને આપણે ઓળખ્યા એટલે બધા ભણેલા જ છે. તો આવી પ્રકારનું એક કાર્યકર્તાઓનો મહિમા એ ન કેવળ સ્વામી બાપાની વાણીમાં પરંતુ એમની વર્તણૂકમાં પણ દેખાતો, એ દરેક એમના વર્તનની અંદર પણ દેખાતો. ઓગણીસો નેવ્યાસીના વર્ષે સ્વામી બાપા નવસારી, ગણદેવી વગેરે ગામો શહેરોમાં વિચરણ કરતા હતા અને પછી એમને તિથલ જવાનું હતું. તો જે દિવસે આ ગણદેવીથી તિથલ જવાનું હતું તો એ એક દિવસમાં છ ગામનું વિચરણ ગોઠવાયેલું. હવે બારથી પંદર કલાકની અંદર છ ગામોમાં વિચરણ કરવાનું હતું, એટલે એક એક ગામમાં બે ત્રણ ત્રણ કલાક, એની અંદર સભા હોય, નગરયાત્રા હોય, મુલાકાતો હોય, એટલે ઘણો ભીડો હતો. એક દિવસની અંદર છ ગામમાં વિચરણ, એ તો આપણે સંતો ભેગા ફરીએ આવા વિચરણની અંદર તો ખ્યાલ આવે. તો તેમ છતાંય સ્વામી બાપાએ સાતમું ગામ એ વિચરણની અંદર ઉમેરાયું અને પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આ બધા ગામની સાથે આપણે કુંડી ગામમાં પણ જવું છે. તો હવે કુંડી ગામ તો ઘણું અંતરિયાળ હતું, એ રોડ ઉપર આવી જાય એવું ગામ નહીં. એટલે આચાર્ય સ્વામી વગેરે સંતો સાથે વિચરણમાં હતા, એમણે પૂછ્યું કે બાપા, ત્યાં કોઈ કાર્યક્રમ નથી અને કોઈ સભાનું પણ આયોજન નથી, પણ એ આયોજન બાપાના મનમાં હતું, એ એમણે અત્યારે જાહેર કરેલું. તો સંતે પૂછ્યું, બાપા, શાના માટે આપણે આ કુંડી ગામમાં જવું છે? તો સ્વામીએ કહ્યું કે ત્યાં આગળ આપણા કાર્યકર અજીતભાઈ હતા અને થોડાક વખત પહેલા અક્ષરવાસ પામ્યા છે, તો આપણે એમના પુત્રોને, એમના બાપુજીને, એમના સંબંધીઓને મળીને આશ્વાસન આશીર્વાદ આપી આવીએ. તો સંતોએ કહ્યું કે બાપા, એ તો આખું કુટુંબ બહુ સમજણવાળું છે અને એમણે પણ કોઈ આવી ઈચ્છા રાખી નથી અને એમના બાપુજી, એમના દીકરા વગેરે, તો આપણે તિથલ જઈશું તો ત્યાં પણ આશીર્વાદ અપાવવા માટે બોલાવી શકાશે. પરંતુ સ્વામી બાપાને કાર્યકરોના સેવા સમર્પણ બાજુ નજર રહેતી, તો સ્વામી બાપા પોતે અંતરિયાળ ગામમાં ગયા હોય ત્યાં તો અચાનક જ જઈને ઊભા રહ્યા. અગાઉથી ખબર પણ નહોતી કે Pramukh Swami maharaj પધારવાના છે. એટલે જે ઘર હતું ત્યાં કોઈ બેસવાની વ્યવસ્થા નહીં, તો એક સામાન્ય ખુરશી ઉપર તાત્કાલિક ચાદર લાવીને પાથરીને એની પર બાપાને બેસાડ્યા. સાંજનો સમય થઈ ગયેલો, શિયાળાનો સમય, એટલે અંધારું હતું, લાઇટ મળે નહીં.
તો બેટરીના અજવાળે એ જે કાર્યકરના બાપુજી હતા સુખાભાઈ, એમને બીજા બધા પરિવારજનોએ દર્શન કર્યા. અને એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે અક્ષરવાસી કાર્યકરના પિતાને વાત કરી કે આ અમારો કાર્યકર એ ખૂબ સારી સેવા કરતો અને એના જવાથી તમને ખોટ છે ને અમને ખોટ છે, અને અમને થયું કે આપ સૌને અમે મળી આવીએ એટલે ખાસ અહીંયા આવ્યા છીએ. આમ બાપાજી વાત કરતા હતા ત્યાં તો એ જે અક્ષરવાસી કાર્યકરના ભાઈ બહાર ગયા હતા ગામમાં, એને ખબર પડી કે તમારા ઘેર તો સ્વામી બાપા પધાર્યા છે. તે મારતે સ્કૂટરે આવ્યા પાછા અને પ્રમુખ સ્વામી મહારાજને પોતાના ઘરમાં બેઠેલા જોયા. દંડવત કરતા કરતા એ પોતે બોલવા લાગ્યા કે મને વિશ્વાસ હતો કે સ્વામી બાપા અહીંયા આવ્યા વિના નહીં રહે, કારણ કે એક એક કાર્યકર્તા માટે એમને એવો લગાવ છે. તો જો આ પ્રકારે પ્રમુખ સ્વામી મહારાજે આ કાર્યકર પ્રવૃત્તિને એવું ઉત્તેજન પોષણ આપ્યું છે, એમણે એવો પરિશ્રમ કર્યો છે, ત્યારે આ સંસ્થાની અંદર આપણી સત્સંગ પ્રવૃત્તિ ફૂલી ફાલી છે. એક એક કાર્યકરને ઘડવાની અંદર એમણે રસ લીધો છે. એકવાર સ્વામી બાપા આ રીતે બોચાસણ વિસ્તારની અંદર જલસણ ગામ છે ત્યાં પધરામણી કરવા પધારેલા. હવે સવારથી બપોર સુધીમાં જ એમને નેવું ઘેર પધરામણી કરવાની હતી, એટલે એની પરથી સમજી શકાય કે કેટલું વ્યસ્ત વિચરણ હતું. ઘણીવાર તમારામાંથી કોઈક સંતો જોડે અન્નકૂટનો પ્રસાદ વહેંચવા કે શ્રાવણ મહિનાની પધરામણીઓમાં ગયા હો તો આપણે તો આખા દિવસની અંદર પચીસ ત્રીસ પધરામણી કરવાની હોય. આ તો સવારના નવ વાગ્યાથી બપોરના એકાદ વાગ્યા સુધીમાં ચાર કલાકમાં નેવું પધરામણી હતી. એટલે એક ઘેરથી બીજા ઘેર કેટલું રીતે વ્યસ્ત અને વેગીલું વિચરણ હતું. હવે એની અંદર એક છોકરો હતો રિલેશ કરીને, લગભગ બાર ચૌદ વર્ષની એની ઉંમર. તો બાપા ઘરોઘર પગલાં પાડે તો એને મનમાં વિચાર આવ્યો કે આ સ્વામી બાપા બધાને ઘેર ઘેર જઈને આશીર્વાદ આપે છે તો એમને આપણા ઘેર લઈ આવવા. શા માટે ઘેર લઈ આવવા? તો કે આપણા ઘરની પાછળ વાડો છે, એ વાડાની અંદર એક ભેંસ છે, એ ભેંસના માથે જો પ્રમુખ સ્વામી મહારાજ હાથ મૂકે તો એ ભેંસ દૂધ સારું આપે. એટલે કે બાપાને આપણા ઘેર પધરામણી લઈ આવવા. એટલે એને કાર્યકરને વાત કરી કે મારા ઘેર પ્રમુખ સ્વામી મહારાજને તમે પધરામણી લઈ આવો ને. કાર્યકરે એવું શેના માટે? તો કે મારા ઘરમાં ભેંસ છે ને એની ઉપર બાપા હાથ મૂકે તો દૂધ સારું આપે. તો પેલા કાર્યકર કે ભલા માણસ, માણસોના માથે હાથ મૂકવામાં ટાઈમ ખૂટે ત્યાં ભેંસના માથે ક્યાં મુકાવાની તું વાત કરે છે? આ નેવું ઘેર પધરામણીઓ કરવાની અંદર ટાઈમ ખૂટે એવો છે અને આ ભેંસના માથે હાથ મુકાવવાની પધરામણી લઈ આવતા હશે એ કંઈ શક્ય ન બને. આમ એ કાર્યકર્તાએ વાત કરી તો વાત સ્વાભાવિક સાચી હતી, વાજબી હતી. પણ એ કાર્યકરની વાત હતી ને પ્રમુખ સ્વામી મહારાજ થોડાક દૂર હતા પણ એ સર્વાકાનના હતા એટલે સાંભળી ગયા. અને સ્વામી બાપાએ પેલો બાળક હતો એને સામેથી નજીક બોલાવ્યો અને બાળકને કહ્યું તું મારી ભેગો રહેજે અને તારું ઘર આવે ત્યારે કહેજે, આપણે જઈ આવીશું.
તે છોકરાને બાપા વિશે હેત થયું, એને થયું કે બીજા કોઈ નહીં પણ આ એક સાધુ મને સમજે છે. એને સ્વામી બાપા વિશે એવો નેડો લાગે, તે પધરામણી ભેગો ફરવા માંડ્યો. પછી એનું ઘર આવ્યું, તે ઘરની અંદર તે સ્વામી બાપા પોતે પુષ્પો વેરતા જતા હતા અને બધાને એમ કહેવાય અહીંયા કંઈ બીજો કાર્યક્રમ ઝટ બાપા પાછા વળે તો સારું. પણ સ્વામી બાપાને ખબર હતી કે આ ઘરમાં હું કયા કામ માટે આવ્યો છે, એટલે બાપા પોતે ઘરમાં પુષ્પો છાંટી દીધા. પછી સામેથી જાંબલી ખોલીને પાછળ વાડામાં ગયા અને ભેંસના માથે એના શરીર ઉપર હાથ થપથપાયો. પેલા બાળકને આશીર્વાદ આપ્યા. છોકરો એકદમ રાજી થઈ ગયો કે મારો મનોરથ બાપાએ પૂરો કર્યો. તો પછી એ પધરામણી ભેગો ભેગો ફરે. અને બપોરે એકાદ વાગે સ્વામી બાપાને જમવાનો મેળ પડ્યો અને એ વખતે પેલો બાળક એ સામે દર્શન કરવા માટે બેઠો હતો અને જમવાનું પૂરું થયું પછી સ્વામી બાપા એને નજીક બોલાવ્યો અને સ્વામીએ કહ્યું કે તું અહીંયા મંડળની સભામાં જાય છે? તો કે ના બાપા, નથી જતો.
તારીખ છવ્વીસ જૂનની સવારે પ્રાતઃ પૂજામાં રથયાત્રાનો ઉત્સવ ઉજવી પોતાની પધરામણીનો રથ હાંકી મૂકનારા સ્વામીશ્રી આજની સાંજે નવસારીથી નીકળી વેસણા અને પાવન કરતા વાંઝ પધાર્યા. આ રસ્તો ઘણો વિકટ હોવાથી એકવાર તો ગાડીને ધક્કા મારીને બહાર કાઢવી પડી. આ રીતે વાંઝની સભામાં પહોંચેલા સ્વામીશ્રીએ ઉપસ્થિત ભાવિકોને સદુપદેશ આપતા જણાવ્યું કે બાળકોમાં સત્સંગના સંસ્કાર નાનપણથી પાડવા. ફલાણા ભાઈ શું કરે છે તેવા સમાચાર સાંભળવા ઘણા રોજ સમયે સમયે રેડિયો મૂકે છે, પણ તેમાં શું ફાયદો થવાનો? રામચંદ્ર ભગવાન, કૃષ્ણ ભગવાન, Swaminarayan ભગવાન શું કહે છે તે સાંભળવા કોઈ રેડિયો મૂકતું નથી. આ બધાનો રેડિયો સાંભળવો એટલે કે તેમની વાણી સાંભળવી, તેમના પુસ્તકો વાંચવા, તેમાં ઊંડા ઉતરવાનું છે. આ તો Swaminarayan વાળા આવ્યા છે તેમાં આપણે શું લેવા દેવા, એમ મારું તારું ન કરવું. આપણે બધા સાથે લેવા દેવા છે, સારું બધામાંથી ગ્રહણ કરવું. આપણી મૂળ વાતો ગૌણ ન થાય તે માટે સત્સંગ છે. સમય થાય એટલે તરત જ ભગવાનની ભક્તિનો રેડિયો મૂકી જ દેવો. આરતી, પૂજા, ધ્યાન, કથા તેમાંથી અચૂક નહીં. પેલા રેડિયોના સમાચાર લેવાનું કેમ ચૂકતા નથી, જ્યારે આ તો આત્માનો ખોરાક છે. સ્વામીશ્રીની આવી સર્વદેશી વાતોથી સૌ ખૂબ પુષ્ટિ પામ્યા. આ આશીર્વાદ બાદ આરતીની જાહેરાત થતા સભામાં આગળ બેઠેલો એક બાળક બોલ્યો, આપણે હવે પ્રમુખ સ્વામીની આરતી ઉતારીએ. પરંતુ બાળ સજ ઉદ્ગાર સાંભળી ગયેલા સ્વામીશ્રીનો ભક્તિનો રેડિયો તરત જ ગૂંઠી ઉઠ્યો કે પ્રમુખ સ્વામીની આરતી ન ઉતારાય, શ્રીજી મહારાજની આરતી ઉતારીએ એમ તેમ બોલવું. ભોળા બા ભાવે બાળક ભૂલ્યો, પણ સ્વામીશ્રી નહીં. આ જાગૃતિ સાથે વાંઝમાં લાભ આપી તેઓ રાત્રે પોણા દસ વાગે સુરત જવા નીકળ્યા ત્યારે ગાડીની હેડલાઇટ બંધ થઈ ગયેલી. આવી પરિસ્થિતિમાં રાત્રિ મુસાફરી તો અતિ જોખમી જ બની રહે. તેથી સ્વામીશ્રી ધ્યાન દોરતા કહ્યું કે લાઇટ રિપેર કરીને પછી ચાલો. પણ ઉતાવળિયા ચાલકે આ સૂચન તરફ તરફ ઝાઝુ લક્ષ્ય આપ્યું નહીં, એટલે સ્વામીશ્રીએ ફરી કહ્યું, આગળ ગાડી જાય છે તેની પાછળ ચલાવો. આ સાંભળી કોક બેકસીટ ડ્રાઇવિંગ કરતા બોલ્યો, સ્વામી આપણે આગળ ચાલીએ, તેથી પાછળની ગાડીના અંજવાળે આગળ વધાય. આ સલાહમાં સ્વામીશ્રીએ મૌન સેવ્યું, પણ ચાલક તેને જ અનુસર્યો અને રસ્તો ચૂક્યો.
ફળ સ્વરૂપે ગામની બહાર નીકળતા જ પાણી ભરેલા ખાડામાં સ્વામીશ્રીની ગાડીના આગલા બે પૈડા ગરક થઈ ગયા. તેને કાઢવા સંતો કાદવમાં ઉતર્યા. આગળ ગાડી નીકળી ગયેલી જોંગો ગાડી પણ પાછી આવી અને જમાત કરામતથી ગૂંચેલી ગાડી બહાર આવી જતા મુસાફરી આગળ વધી. ત્યારે સ્વામીશ્રીએ પુરાણી પણ પ્રાસંગિક સ્મૃતિ વગોડતા કહ્યું, મારે આવો ત્રીજો પ્રસંગ બન્યો. એકવાર રાજકોટથી અમારે અમદાવાદ આવતું હતું. આર્ય પટેલની નવી ફિયાટ લીધી. તેમની ભાવના મને તેમાં બેસાડી અમદાવાદ લઈ જવાની હતી. અમે રાજકોટથી નજીક કુવાડવા પહોંચ્યા. આર્યુ તો એકસો વીસ કિમી પર ચલાવે. ત્યાં નદીનો પુલ થતો, તેથી ડાયવર્ઝન હતું. ત્યાં અમારી ગાડી ખાડામાં ઉતરીને બંધ પડી ગઈ. પછી તો ગામવાળા આવ્યાના બહાર ખેંચી ત્યારે મેળ પડ્યો, પણ ચોટીલા ગયા ત્યાં રેડિએટર તૂટ્યું ને ચાર કલાક રોકાવું પડ્યું. બીજી વખતે કોઈ એક સ્થળે પાણી ભરેલા ઊંડા ખાડામાં અમારી મોટરના બે વ્હીલ પેસી ગયા હતા ને મોટર ત્યાં અટકી ગયેલી. ત્રીજું આ થયું. આમ કષ્ટદાયી છતાં સ્વામીશ્રીના સંબંધે મોક્ષદાયી બનેલી મોટર લીલાની સ્મૃતિ કરતા કરતા સૌ સુરત આવી પહોંચ્યા.